તો કેમ છો બધા મિત્રો? જય મોગલ અને જય દ્વારકાધીશ. હું છું વિજ્જુ બાંભણી અને વિજ્જુ ટ્રાવેલ વ્લોગ યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે કોઈ ટ્રાવેલ વ્લોગ નથી, પરંતુ જે અમારું ગામ એટલે કે પીથલપુર ગામ સમસ્ત અને જે મોક્ષધામના લાભાર્થે જે સપ્તાહનું આયોજન કરવામાં આવેલું છે અને એમાં જે સપ્તાહમાં જે સરસ મજાને જે રસપાન કરાવવાના છે રામકૃષ્ણ શાસ્ત્રી એટલે કે છોટે morari bapu કુંઢેલી, જે સરસ મજાનું કથાનું રસપાન કરાવવાના છે. અને એ વ્લોગ જો હું ન આપું તો કાંઈ ખોટું કહેવાય. તો મારી સાથે છે પ્રદીપભાઈ, પ્રદીપભાઈની યુટ્યુબ ચેનલ છે ગોહિલ પ્રદીપ વ્લોગ, તો એ ભાઈની ચેનલને વિઝિટ કરજો. અને તો આપણે જઈએ પિથલપુર ગામમાં કેવું આયોજન છે, શું છે બધું તે તમને આ વ્લોગમાં બતાવવાના છીએ. અને હું ન બતાવી શકું તો પ્રદીપભાઈની ચેનલ છે, એમાં પણ તમે વિઝિટ કરજો. જે હું ન બતાવી શકું તો એ વ્લોગમાં પણ આવી જશે. તો ચાલો જઈએ અત્યારે ગામમાં. તો ભાઈ આ છે સરસ મજાનો ગેટ છે અંદર જવાનો, તમે જોઈ શકો છો. પિથલપુર ગામ તથા મોક્ષધામ સેવા સમિતિ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો ચાલો જઈએ અંદર હવે. તો ભાઈ આ છે સરસ મજાનો કથા મંડપ અને અહીંયા પણ તમે બેનર મારેલ છે, તમે જોઈ શકો છો. પિથલપુર મોક્ષધામ સેવા સમિતિ આપનું હાર્દિક સ્વાગત કરે છે. સરસ મજાનું અહીંયા તમે જોઈ શકો છો મંડપનું ડેકોરેશન કરેલું છે અને સામે તમે જોઈ શકો છો પૂજા શરૂ છે. અને આ તમે મંડપ જુઓ, સરસ મજાનું આયોજન છે અહીંયા. અને આ સાઈડ તમે જોઈ શકો છો બહેનો માટે જે કથા સાંભળવાની વ્યવસ્થા છે અને આ બાજુ છે તે ભાઈઓ માટે કથા સાંભળવાની વ્યવસ્થા છે. અને વચ્ચે તમે સરસ મજાનું જે રેડ કલરની કાર્પેટ જોઈ શકો છો, જે બાપુને જવા માટેનો રસ્તો છે અને દર્શનાર્થીઓને જવા માટેનો રસ્તો છે. અને આ રીતનું કંઈક અહીંયા તમે જોઈ શકો છો બધે ફ્લાવર મૂકેલા છે અને શો તમે જોઈ શકો છો, સરસ મજાનો શો આવે છે અહીંયા. તો હવે તમને આગળ જે પોથી છે આપણે બેઠક વ્યવસ્થા બાપુની, તો ત્યાં જઈને તમને બતાવીએ. તો ચાલો આગળ જઈએ. અને અહીંયા પૂજા પણ શરૂ છે. અને આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો સાંજે લાઇટ ડેકોરેશન પણ ગજબનું હશે, તો આપણે એ વિડીયો પણ આપણે અપલોડ કરીશું. આ તમે જોઈ શકો અહીંયા લાઇટો ગોઠવેલી છે. અને તો ચાલો હવે જઈએ આપણે આગળ. અહીંયા જો અહીંયા પણ સરસ મજાનો ફ્લાવર જે શો મૂકેલો છે, તમે જોઈ શકો છો આ બાજુ.
તો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ ગાદી પાસે બાપુને.
આયાંતુ દેવ પૂજાંતુ કારકાઃ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે સમૃદ્ધિ કરો.
હજી પોથી યાત્રાની તો હજી વાર છે, ત્રણ વાગે પોથી યાત્રા શરૂ થવાની છે. તો ભાઈ અત્યારે તમે જોઈ શકો છો સરસ મજાનું ડેકોરેશન કરેલું છે અહીંયા.
વરુણાય નમઃ. પ્રાર્થના પૂર્વકં નમસ્કારાન સમર્પયામિ.
અને આ બાજુ તમે જોઈ શકો છો બે એર કુલર મૂકેલા છે અને મેહુલ સાઉન્ડ બપાડા જે સરસ મજાનું સાઉન્ડ છે, તો એ પણ અહીંયા સેવા આપવાનું છે. અને તમે જોઈ શકો છો રેડ કાર્પેટ પાથરીને સરસ મજાનું અહીંયા ડેકોરેશન કર્યું છે બાપુને ચાલવા માટેનું. અને આ બાજુ તમે જોઈ શકો છો ગાડલાની સરસ મજાની વ્યવસ્થા છે બંને સાઈડ. અને મોટા મોટા એર કુલર પણ અહીંયા લાગેલા છે, એટલે કેમ કે તડકાની જે ગરમી થાય એમાં એની સામે રક્ષણ મળી શકે. અને સામે તમે જે જોઈ શકો છો મંડપ, ત્યાં છે રસોડું છે અને જમવાની વ્યવસ્થા ત્યાં છે. તો એ પણ તમને બતાવશું આગળ જઈને કેવી કેવી વ્યવસ્થા છે.
હરિહરો વાયુર્મહેન્દ્રો નલ ચંદ્રો પાતિકર વરુણો ભેદાદિ વિગ્રહ પ્રદ્યુમનો નલકુવરૌ સર્ગુરુ ચિંતામણિ કૌસ્તુભ સ્વામી શક્તિધર
અહીંયા તમે સરસ મજાની જોઈ શકો છો એર કુલર. અને અહીંયા જે મંડપની સેવા છે તે મારુતિ મંડપ સર્વિસ પિથલપુર જે સરસ મજાની સેવા આપી રહ્યું છે. અને અહીંયા મેહુલ સાઉન્ડ બપાડા એ પણ સરસ મજાનું સેવા આપી રહ્યું છે. તો ચાલો તમને બતાવીએ આગળ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો પિથલપુર ગામના બધા જ જે પિતૃઓ છે તેમની અહીંયા પંડિતો દ્વારા પૂજા કરવામાં આવે છે. આ તમે જે બધાય ફોટા તમે જોઈ શકો છો એ બધા ફોટાઓ અહીંયા મૂકવામાં આવેલા છે સર્વ પિતૃના મોક્ષાર્થે. અને પિથલપુર જે મોક્ષધામ છે સેવા સમિતિ દ્વારા અહીંયા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની પૂજા થઈ રહી છે. તો મિત્રો, આ છે ભાઈ અહીંયા બાપુને બેસવાની ગાદી અને આ છે ભાઈ મંડપ સર્વિસ, મારુતિ મંડપ સર્વિસ. આ ભાઈ પોતે જે ઓનર છે મારુતિ મંડપ સર્વિસના, સરસ મજાની સેવા આપે છે. ડેકોરેશનની તમે જોઈ શકો છો અહીંયા ફૂલડા લાગેલા છે અને આ છે ભાઈ પડદા અને ઘણી બધી સુવિધા જે આ તમે જોઈ શકો છો. ડોમ એ પણ મારુતિ મંડપ સર્વિસ પિથલપુર અહીંયા સેવા પૂરી પાડે છે.
સેવંતિકા સંકલ્પપાસ્ય મધ્યે પુન્નામુદાસ્તકવરીફાલપુષ્પે બિલ્વાદિ પ્રફાલ તુલસી દલમાલિકાભિ સંપૂજ્યા.
સરસ મજાનું આયોજન છે. તો હજી પોથીની તો વાર છે, આપણે ત્રણ વાગે, તો પહેલાં આપણે તમને ભોજનશાળા છે તેનો તમને વિડીયો બતાવીએ. તો ચાલો એ બાજુ આપણે જઈએ કે ક્યાં કેવી કેવી સુવિધા છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભોજનશાળાની અંદર. તમે જોઈ શકો તો બધા સ્વયંસેવકો બેઠા છે અને પ્રસાદી બધી બની ગઈ છે અને હવે ટૂંક સમયમાં ભોજનશાળા શરૂ થવાની છે. તો બધા પ્રસાદ લેવા માટે એમ ભક્તો આવવાના છે અને ટૂંક સમયમાં પોથી પણ શરૂ થવાની છે, તો આપણે એમાં પણ જોડાઈશું.
તો સરસ મજાની આ પ્રસાદી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ બધા જે સ્વયંસેવકો છે પોતાની સેવા આપી રહ્યા છે અને હવે પ્રસાદીનો સમય થઈ ગયો છે, તો બધી પ્રસાદી માટે લોકો આવતા હોય છે. હવે તમે જુઓ તો ભાઈ અત્યારે વાગ્યા છે બે અને ત્રણ વાગે આપણે પોથી યાત્રાનો સમય છે. તો અત્યારે આપણા જતીનભાઈ જે પિથલપુર રસોઈ નામની મસ્ત સરસ મજાની યુટ્યુબ ચેનલ ચલાવે છે અને આપણે પ્રદીપભાઈને તો તમે ઓળખો છો, પ્રદીપ ગોહિલ, પ્રદીપ બ્લોગ્સ. તો ભાઈ હમણાં થોડાક ત્રણ વાગે એટલે ભાઈ પોથી યાત્રા છે, તો આપણે જવાનું છે પોથી યાત્રામાં. પણ અત્યારે તમે સરસ મજાનો તમે નજારો જોઈ શકો છો, મંડપ બંડપ બધું સરસ મજાનો કમ્પ્લીટ થઈ ગયું છે.
એક નંબર ભવ્ય.
આ છે વ્યાસપીઠ, વ્યાસપીઠ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે બાપુને, તમે જોઈ શકો છો. અને ભાઈ ત્રણ વાગ્યાનો સમય થાય એટલે આપણે જવા દઈશું પોથીમાં. પોથીનો સંપૂર્ણ વ્યૂ તમને બતાવશું કેવી છે, કેવી રીતે પોથી છે, અને શમશાનનો હજી પણ વ્યૂ તમને બતાવશું, લાઇટ લાઇટ ડેકોરેશન બધું તમને બતાવશું. તો મિત્રો અત્યારે વાગી ગયા છે ત્રણ અને આપણે આવી ગયા છે પિથલપુર જે મોક્ષધામ દ્વારા આયોજિત જે સપ્તાહનો પોથી યાત્રા છે, તો પોથી યાત્રામાં આવી ગયા, તમે જોઈ શકો છો. તો આવી ગયા છે પોથી યાત્રામાં. અને આ છે ભાઈ અમારા ગામનું શંકર મંદિર, તો તમને અંદરથી પણ શંકર મંદિરના દર્શન કરાવીએ. અને તમે અમારા ગામના જો તમે માણસો જોઈ શકો છો, અત્યારે હમણાં ટૂંક સમયમાં બાપુની પોથી અહીંયા શરૂ થવાની છે, તમે જોઈ શકો છો ફૂલ તૈયારી છે. અને સામે પણ ડીજે પણ આવી ગયું છે, તો પણ ડીજેને આપણે શોર્ટ લઈશું, પણ એમાં કોપીરાઇટ આવશે એના માટે આપણે મ્યુઝિક ઓફ કરી દઈશું, તો જરાક ઓલું કરી લેજો. તો ચાલો હવે તમને અંદર જઈને અહીંના દર્શન કરાવીએ તમને. તો ભાઈ આ છે અમારું પિથલપુર ગામનું શંકર મંદિર, તો ચાલો તમને મહાદેવના દર્શન કરાવીએ. તો ચાલો મહાદેવના દર્શન કરીને હવે ટૂંકા સમયમાં પોથી શરૂ થવાની છે, તો એ પણ તમને બતાવશું. આ તમે જોઈ શકો છો માણસો બધા આવી ગયા છે.